સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. છત્તીસગઢના બીજાપુરમાં આઈઈડી બ્લાસ્ટમાં બે જવાનો સહિત ચાર ઘાયલ. ઘાયલોને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. સમગ્ર વિસ્તારમાં સર્ચ અને ઓપરેશન શરૂ છે. ઘટના અંગે હજુ સુધી કોઈ વરિષ્ઠ નાગરિક નિવેદન સામે આવ્યું નથી. જી હા મિત્રો, છત્તીસગઢના બીજાપુરમાં આઈઈડી બ્લાસ્ટ થયો છે, જેમાં બે જવાનો શહીદ થયા છે, જ્યારે ચાર જવાનો ઘાયલ થયા છે. ઘાયલ જવાનોને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. આ વિસ્તારમાં સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, વધુ વાત કરીએ તો ખરાબ હવામાનના કારણે સમસ્યા સર્જાઈ હતી. સર્ચ ઓપરેશન કરી પરત ફરી રહ્યા હતા જવાનો. માહિતી મુજબ જિલ્લાના તારવે પોલીસ સ્ટેશન વિસ્તારમાં મંડી માર્કા જંગલમાં શોધખોળ કરીને પરત રહેલા યુવા અને સૈનિકોને નક્સલવાદીનો હુમલો કર્યો હતો. આ ઘટનામાં બે જવાનો શહીદ થયા હતા અને ચાર જવાનો ઘાયલ થયા હતા. કહેવામાં આવી રહ્યું છે કે સીઆરએફ, કોબ્રા, સીએફ, ડીઆરજી અને એસટીએફના જવાનો નક્સલ વિરોધી ઓપરેશનમાં હતા. ગઈકાલે સૈનિક પરત ફરી રહ્યા હતા ત્યારે તારેમ પોલીસ સ્ટેશનના મંડી મરકાન જંગલોમાં નક્સલવાદી દ્વારા કરવામાં આવેલા આઈઈડી બોમ્બ બ્લાસ્ટ થયો હતો. જી હા મિત્રો, ખરાબ હવાના કારણે હેલિકોપ્ટર ટેકઓફ કરી રહી ન શક્યું હતું. આ ઘટનાને એસટીએફના હેડ કોન્સ્ટેબલ ભારત લાલ સાહુ અને કોન્સ્ટેબલ સતેરસિંહ શહીદ થયા હતા, જ્યારે પુરુષોત્તમ નાગ, કોમલ યાદવ, સિયારામ ચોરી અને સંજય કુમાર ઘાયલ થયા હતા. ઘાયલોને સારવાર માટે બીજાપુર પોલીસ સ્ટેશન અને હોસ્પિટલ લઈ જવામાં આવે છે, જ્યાં સુધી સારવાર ચાલી રહી છે. ઘાયલોની સ્થિતિ ધ્યાનમાં રાખીને તે રાયપુર લઈ જવાની તૈયારી કરવામાં આવી છે, પરંતુ ખરાબ હવામાનના કારણે હેલિકોપ્ટર ટેકઓફ કરી શક્યું ન હતું. હાલ ઘટના બાદ વિસ્તારમાં સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. આ ઘટના અંગે હજી સુધી કોઈ વરિષ્ઠ નાગરિકનું નિવેદન આવ્યું નથી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.